કરજણ નગરપાલિકાના સંસ્કાર કેન્દ્રમાં વિદેશી દારૂની ખાલી બોટલો દેખાતા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. કરજણના જૂના બજાર વિસ્તારમાં આવેલ નગરપાલિકાનું સંસ્કાર કેન્દ્ર દારૂ પીનારા લોકો માટે સ્વર્ગ સમાન બન્યું હોય તેમ લાગી રહ્યું છે. જ્યાં કરજણ નગરપાલિકાના સંસ્કાર કેન્દ્રમાં જ્યાં જુઓ ત્યાં વિદેશી દારૂની ખાલી બોટલો, સોડાની બોટલો, ગ્લાસો અને ચખનાના ખાલી પાઉચો જોવા મળી રહ્યા છે. અહીં પાલિકાના ધૂળ ખાતા સાધનોની અંદર પણ દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે. બીજી બાજુ નજીકમાં આવેલ આંગણવાડીની સામે ખુલ્લા મેદાનમાં પણ દારૂની બોટલો જ જોવા મળી રહી છે. આ સાથે જ પાલિકાના ઢોર ડબ્બામાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અહીં મહત્વની વાત એ છે કે પાલિકાના કરોડો રૂપિયાના સાધનો આ સ્થળે મૂકવામાં આવે છે, તો શું તંત્ર આ વાતથી અજાણ હશે? જો કે હાલ આ સ્થળ અસામાજિક તત્વોનો જાણે અડ્ડો બની રહ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે.
આજ રોજ જૂના બજાર સંસ્કાર કેન્દ્ર ખાતેની જે સમાચારો પ્રસિદ્ધ થયા છે તે બાબતે નગરપાલિકા તરફથી જણાવવાનું કે હાલમાં આ સ્થળે અમે ત્યાં રહેતા લોકો, નગરપાલિકાના કર્મચારીઓ પણ બે ત્રણ પરિવારો ત્યાં વસવાટ કરે છે. ફાયર સ્ટેશનનો પણ સ્ટાફ ત્યાં છે. હાલમાં કોઈ ત્યાં સિક્યુરિટીની વ્યવસ્થા નથી, પરંતુ આ ઘટના શા માટે બની છે એના માટે જવાબદારો સામે અમે ચોક્કસપણે પગલાં ભરીશું. ત્યાં આજુબાજુ અમારા જે માણસો સંકળાયેલા છે એનો ચોક્કસપણે અમે જવાબ લઈશું અને હવેથી આવી બનાવ ફરીથી નહીં બને અને આની સામે જે જવાબદારો છે એની સામે પગલાં લેવાની અમે કાર્યવાહી કરશું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.